છે મારો અકસ્માતનો વિડીયો બી છે. ઓ ભાઈ.
બોટલ પડી છે, બોટલ ગાડીમાં. ખોડિયારનગરથી એસઆર પેટ્રોલ સંગમ જતા રસ્તા પર બળિયાદેવના મંદિરે ચિક્કાર પીધેલી હાલતમાં એક વ્યક્તિએ 8થી 10 વાહનોને અડફેટમાં લીધા છે. મોટી મોટી દારૂ બંધીની વાતો કરવાવાળા આમાં આની ગાડીમાંથી કોટરિયા નીકળેલા છે, પડેકા નીકળેલા છે. સાથે સાથે જે દારૂબંધીની વાતો કરે છે, ખાલી બણગા થૂકતા એવું દેખાઈ આવું છે. અને અવારનવાર આ વડોદરા શહેરમાં જે અકસ્માત થઈ રહ્યા છે, તો ભગવાનને બે હાથ જોડી વિનંતી છે કે આ અકસ્માત ઓછા કરે અને આવનારા દિવસોમાં જે પણ દારૂબંધીની મોટી મોટી વાતો કરતા હોય તો આ પોલીસ સ્ટેશનની આજુબાજુ જે પણ દારૂ વેચાતો હોય એ બંધ થાય એવી અમારી વિનંતી છે.